Ahmedabad ને હરિયાળું બનાવવા, ગ્રીન એરિયામાં વધારો કરવા તેમજ Global Warming તથા Climate Change ને ઘટાડવા Ahmedabad મહાનગરપાલિકા દ્વારા અર્બન ગ્રીનિંગ પોલિસી શરૂ કરવામાં આવી છે અને અત્યારે આ બાબત ઉપર વાત કરવા આપણી સાથે મોજૂદ છે જયેશ ત્રિવેદીજી, જે કોર્પોરેટર તો છે જ, એની સાથે Ahmedabad હેરિટેજ એન્ડ રિક્રિએશન કમિટીના ચેરમેન પણ છે. આપનું બહુ બહુ સ્વાગત છે.
ધન્યવાદ.
સર, વડાપ્રધાનજીએ બી મિશન મિલિયન ટ્રીનું ઉલ્લેખ કર્યું હતું મન કી બાતમાં અને એના જ હેઠળ આપણે Ahmedabad માં ગ્રીનરી વધારવા જે તમે પોલિસી સ્ટાર્ટ કરી છે તે વિશે જણાવો.
જી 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 જેમ આપે કીધું, નરેન્દ્રભાઈ મોદીએ મન કી બાતની અંદર મિશન ટીએમટીના પણ વખાણ કર્યા. ગત વર્ષે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની અમારી કમિટી અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને મિશન થ્રી મિલિયન ટ્રીનો એક બહુ મોટો પ્રોજેક્ટ હાથ પર લીધો હતો. એ અંતર્ગત અમે ત્રીસ લાખ વૃક્ષોનું વાવેતર આખા સો દિવસની અંદર સમગ્ર Ahmedabad ની અંદર કર્યું. આપ જે જોઈ રહ્યા છો, આ ગયા વર્ષના જે મિશન ટીએમટીના જે છે એના લક્ષ્યાંકને પાર પાડવા સ્વરૂપના વૃક્ષો તમે જોઈ રહ્યા છો.
બરાબર.
એ સિવાય આ વર્ષે મિશન ફોર મિલિયન ટ્રી આપણે લીધું છે. ચાલીસ લાખ વૃક્ષો વાવવાનું લક્ષ્યાંક છે.
હમ
લગભગ અઢાર લાખથી વધુ વૃક્ષો અત્યાર સુધી અમે વાવી ચૂક્યા છે અને આવનારા ઓગસ્ટ મહિનાની અંદર બાકીના વીસથી બાવીસ લાખનું વૃક્ષારોપણ કરી અને સપ્ટેમ્બર મહિનાના પહેલા વીક સુધીમાં અમે ચાલીસ લાખ વૃક્ષો મિશન ફોર મિલિયન ટ્રી પૂરો કરવાનો અમારો લક્ષ્યાંક છે.
બરાબર
નરેન્દ્રભાઈ જે વાત કરી એ અંતર્ગત ગ્રીનિંગ પોલિસીની અંદર અને ક્લાઇમેટ ચેન્જથી લડવામાં Ahmedabad ને ખૂબ આગળ પડતું કાર્ય કર્યું છે અને Global Warming એટલે વધતું જતું જે ટેમ્પરેચર છે સિટીનું, એને કંટ્રોલ કરવાની દિશામાં પણ Ahmedabad એ ખૂબ સારો એક પ્રયત્ન કર્યો છે.
બરાબર
એની એક ટેકનિકલ માહિતી આપું તો બે હજાર એકવીસની અંદર Ahmedabad નું જે લેન્ડ સરફેસ ટેમ્પરેચર છે, સેટેલાઇટથી એની ઇમેજ લેવામાં આવે છે અને એનાથી દરેક એરિયાનું સરફેસ ટેમ્પરેચર માપવામાં આવે છે.
હમ હમ
Ahmedabad નું લેન્ડ સરફેસ ટેમ્પરેચર બે હજાર ને એકવીસની અંદર એ forty one point one degree હતું.
હમ બરાબર
ત્રણ વર્ષ પછી મિશન ટીએમટી અંતર્ગત જે અમે વૃક્ષારોપણ કર્યું એના કારણે બે હજાર ચોવીસ પચીસની અંદર આ thirty eight point one degree થયું.
હમ હમ
એટલે આખા સિટીનું જે લેન્ડ સરફેસ ટેમ્પરેચર છે એ ત્રણ ડિગ્રી સુધી ઘટાડવા માટે Global Warming સાથે સામે લડવામાં આપણે સફળ થયા છે અને આ વર્ષે બીજા ચાલીસ લાખ વૃક્ષો વાવી અને આપણે એની અંદર વધુ આગળ વધી રહ્યા છીએ.
ઘટાડ્યું છે. AMC દ્વારા જે ગ્રીનિંગ પોલિસી શરૂ કરવામાં આવી છે એનો ફાયદો શું થશે?
જી, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર લગભગ અડતાલીસ વોર્ડ છે, કુલ અડતાલીસ વોર્ડ છે.
હમ
સાત ઝોનમાં આ વોર્ડને વહેંચાયેલા છે. અર્બન ગ્રીનિંગ પોલિસી સીએમ સાહેબ દ્વારા ગયા અઠવાડિયે જ લાગુ કરવામાં આવી છે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની. એમાં દરેક વોર્ડમાં કેટલું Green Cover છે એની આપણને માહિતી મળી છે.
બરાબર
અત્યાર સુધી એવું હતું કે Ahmedabad નું Green Cover કેટલું છે એ જ આપણે જાણતા હતા, પણ નિશ્ચિત કોઈ એક વોર્ડનું કે ઝોનનું Green Cover કેટલું છે એ અમે જાણી શકીએ છીએ.
કેટલું છે? બરાબર
પછી ગત ત્રણ વર્ષની અંદર કયા વોર્ડની અંદર Green Cover માં વધારો થયો છે, ક્યાં ઘટાડો થયો છે કે ક્યાં સ્ટેગ્નન્ટ ગ્રોથ છે, આ બધું જ અમે જાણી જાણી શક્યા છીએ. એના કારણે આવનારા સમયમાં કયા વિસ્તારમાં વધુ પ્લાન્ટેશનની જરૂર છે, કયા વિસ્તારની અંદર પ્લોટ્સ ઓછા છે, તો એવી જગ્યા ઉપર જ્યાં ડેન્સ પોપ્યુલેશન છે અને પ્લોટ્સની અવેલેબિલિટી નથી, એવી જગ્યા ઉપર ગ્રીનિંગ કવર વધારવા માટે અમે વર્ટિકલ ગાર્ડનિંગ ઉપર પણ જઈ રહ્યા છે.
હમ હમ બરાબર બરાબર
એટલે ગ્રીનિંગ પોલિસીનો ફાયદો એક મોટો એ છે કે અમારે કયા વોર્ડમાં કેટલું પ્લાન્ટેશન કર્યું છે અમે અને ક્યાં વધુ પ્રયાસની જરૂર છે એ અમને જાણી શકીશું અને અમારો જે આવનારો સમય છે એની અંદર ક્યાં વધુ ફોકસ કરવાની જરૂર છે એ અમે પ્લાનિંગમાં લઈ શકીશું.
બરાબર. અને આટલો મોટો મિશન છે, મિશન મિલિયન ટ્રી, તો એમાં પબ્લિક પાર્ટિસિપેશન બી બહુ જરૂરી છે, તો તેના માટે શું પગલાં લેવામાં આવે છે?
જી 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 અમે જે આ પ્રકારના ઓક્સિજન પાર્ક બનાવી રહ્યા છે એ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ગાર્ડનના હેતુમાં બનાવી રહ્યા છે. એવા ઘણા બધા પ્લોટ્સ છે કે જેને પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ પર અમે આપી રહ્યા છે, જેમ કે સિંધુ ભવન રોડ ઉપર, પછી સાયન્સ સિટી રોડ ઉપર Monte Monte Carlo garden oxygen park બન્યું છે.
બરાબર. હમ હમ
આ ઉપરાંત હમણાં જ એસ્ટ્રલ પબ્લિક પાર્કનું પણ ઉદ્ઘાટન થયું છે, એસ્ટ્રલ કંપનીએ ડેવલપ કર્યું છે. ગ્રીનમોસ્ફિયર કરીને છે એ અદાણી દ્વારા ડેવલપ કરવામાં આવ્યું છે.
હમ હમ
યુએન મહેતા ફાઉન્ડેશન ટોરેન્ટ દ્વારા પણ ઘણા બધા ગાર્ડન્સ, એક એમાંનું એક એટલે લાલ દરવાજાનું સરદાર પટેલ સરદાર બાગ, એ પણ તૈયાર થઈને લોકાર્પણ માટે તૈયાર છે.
હમ
આમાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પબ્લિક પાર્ટનરશિપ માટે અમે જે મોટા મોટા ઉદ્યોગ ગૃહો છે, જેમની પાસે પોતાનું CSR ફંડ છે અથવા તો જે સિટીને કંઈક પાછું આપવા માગે છે, એમનો સંપર્ક કરી અને અમારા ગાર્ડનના પ્લોટ અમે એમને આપ્યા છે.
હમ હમ હમ
એની ઓનરશિપ કોર્પોરેશનની જ રહે છે, પણ એને ડેવલપ જે છે એ એમએનસીસ છે, એનજીઓસ છે, એ બધા એમની કન્સલ્ટન્ટ રાખી અને એને ખૂબ સારી રીતે ડેવલપ કરી અને ફરી સમાજને કંઈક પાછું આપે, આ પ્રકારે આપણે લોકોને જોડ્યા છે.
એમની સાથે.
કેટલીક એનજીઓને પણ જોડી છે જે પોતાના વિસ્તારમાં અલગ અલગ સોસાયટીની અંદર કે અલગ અલગ ઇન્સ્ટિટ્યુશન્સની અંદર પણ જે જગ્યા છે એની અંદર અમારી સાથે રહીને અમને પ્લાન્ટેશનનો જે અમારો ટાર્ગેટ છે એ પૂરો કરવા માટે અમને મદદ કરે છે.
બરાબર. હમ હમ બરાબર બરાબર છે. તો આટલા બધા વૃક્ષો વાવ્યા પછી ઝાડને કાપવા જે બહુ રીતે કપાઈ જાય છે, ટ્રીમિંગના નામે આખું કાપી જ નાખે છે, એના માટે કોઈ નિયમો?
જી, ટ્રીમિંગ. જી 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 હા, આપણે ગ્રીન પોલિસીની અંદર આ વસ્તુનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે હવે કોઈ વૃક્ષને જ્યારે કાપવા માટે અત્યાર સુધી એ હતું જ સિસ્ટમ કે નિશ્ચિત સક્ષમ સત્તાની મંજૂરી લેવામાં આવતી હતી.
બરાબર
કોઈ પણ ઝાડ હોય કે કદાચ રોડની વચ્ચે છે અથવા ત્યાં ડેવલપમેન્ટ થયેલું છે એટલે એને ખસેડવું જરૂરી છે, તો એના માટે અમારી પાસે બે ઓપ્શન છે.
બરાબર. હમ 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 હમ
કાં તો એની પરમિશન લઈ અને એને દૂર કરવામાં આવે છે. આ ઉપરાંત અમારી પાસે રી ટ્રી પ્લાન્ટર છે કે જેનાથી કેટલીક ડાયામીટરથી ઓછા ઝાડ જો હોય, નાના ડાયામીટર તો તો એને અમે મૂળ સહિત ત્યાંથી ઊંચકી અને અન્ય જગ્યા ઉપર અમે એને રીપ્લાન્ટ કરીએ છીએ.
બરાબર હમ હમ હા હા શિફ્ટ કરી દેવાનું, બરાબર.
એટલે આ બંને પ્રકારે અમે કરીએ છીએ. નવી પોલિસીની અંદર આનો પણ ઉલ્લેખ છે કે કોઈ વગર મંજૂરીએ જો આ પ્રકારનું વૃક્ષ જે છે એને કાપશે તો એને હેવી પેનલ્ટી કરવામાં આવશે.
હમ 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 હમ
એટલા માટે લોકો જાગૃત થાય એટલા માટે આ પ્રકારની પેનલ્ટી વગેરે જે છે એને એની અંદર લાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
સર, Ahmedabad દ્વારા CSR સીઈઆર પ્રમોટ કરવાનું સૂચન કરવામાં આવ્યું છે, તો આ શું છે CSR સીઈઆર?
જી જી, CSR છે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી, એટલે જે કોઈ પણ નિશ્ચિત સંસ્થાઓ છે અથવા કંપનીઝ છે જેનું ટર્નઓવર એક એક કેપ કરતાં વધુ છે, એ લોકોએ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન પ્રમાણે, ધારો કે મારી કોઈ કંપની છે ને એનું સો કરોડ ટર્નઓવર છે, તો એ સો કરોડની સામે બે ટકા, બે કરોડનું એણે CSR વાપરવાનું હોય છે.
ઓકે. હમ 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 હમ
આ CSR એજ્યુકેશનમાં પણ વાપરી શકે, હેલ્થમાં વાપરી શકે, એવી રીતે Environment માં પણ વાપરી શકે. તો એવા જે મોટી મોટી એનજીઓ છે કે જે પોતાનું CSR ગ્રીનિંગ ગ્રીનિંગ પોલિસીમાં વાપરવા માગે છે, એનો ઉપયોગ અમે આ પ્રકારે કરી અને ઓક્સિજન પાર્ક કે અર્બન ફોરેસ્ટ એ ડેવલપ કરી રહ્યા છે.
Okay, oxygen park, urban forest develop કરવામાં આવે છે, એમાં કઈ કઈ નવી નવી પદ્ધતિ તમે યુઝમાં કે અમલમાં લો છો?
જી હા, લગભગ બે ત્રણ વર્ષ પહેલા આપણે જાપાનીઝ મિયાવાકી પદ્ધતિ છે એને આપણે એડોપ્ટ કરી.
હમ હમ
એના રિઝલ્ટ્સ આપણે જોયા કે ખૂબ ઓછા વિસ્તારમાં વધુ વૃક્ષો વાવવા, કારણ કે આપણને સૌને ખબર છે કે સિટી વિસ્તારની અંદર જગ્યાની કમી હોય છે.
હમ ઓછી હોય જગ્યાઓ,
એટલે તમે જુઓ, સોસાયટીઝ કરતાં વર્ટિકલ જે અપાર્ટમેન્ટ્સ છે એ પણ હાઇટ દસ માળ, વીસ માળ, ત્રીસ માળ સુધી વધી રહ્યા છે, કારણ કે સ્પેસ ઓછી છે.
હા, હોય છે.
આ જ પ્રકારનો પ્રશ્ન ગાર્ડનિંગમાં પણ આવે છે.
હમ હમ
એટલે આપણે આ વખતે કેટલાક સમય પહેલાંથી જે પ્લાન્ટેશનની જે પદ્ધતિ લીધી એ મિયાવાકી પદ્ધતિ આપણે એડોપ્ટ કરી છે. એની અંદર ઓછી જગ્યાની અંદર વધુ વૃક્ષો વાવવામાં આવે છે અને એનો ગ્રોથ પણ જે છે એ પણ ડ્રાસ્ટિક થતો હોય છે.
હમ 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 હમ
એટલે આ તમે જોઈ રહ્યા છો એ ફક્ત એક વર્ષનો ગ્રોથ છે, એટલે એકથી બે વર્ષમાં આ જે બધા મિયાવાકી પદ્ધતિથી વાવેલા જે વૃક્ષો છે એ સેલ્ફ સસ્ટેન થઈ જાય છે.
હમ બહુ ગ્રોથ છે એક વર્ષના હિસાબે.
પછી એને પાણી આપવાની કે ખાતર આપવાની જરૂર રહેતી નથી, ન્યુટ્રિશન્સ એ પોતાની રીતે જ જમીનમાંથી ખેંચે છે.
નથી પડતી.
એટલે આ પ્રકારની પદ્ધતિનો ઉપયોગ આ વખતે આપણે આપણી જે Green Cover છે એ વધારવા માટે Ahmedabad એ કર્યો છે.
હમ હમ આટલા કેટલા આવા કેટલા ઓક્સિજન પાર્ક કે અર્બન ફોરેસ્ટ તમે લિસ્ટમાં છે તમારે ડેવલપ કરવાની?
જી, અમારી પાસે લગભગ સોથી વધુ ઓક્સિજન પાર્ક અત્યારે વિદ્યમાન છે Ahmedabad ની અંદર.
બરાબર.
આ ઉપરાંત આવનારા સમયમાં જે પ્રકારે ટીપી ડ્રાફ્ટ થતી હોય છે, ટીપી પ્રિલિમ જે ડ્રાફ્ટ હોય છે એમાંથી પ્રિલિમ થાય છે એટલે એની ઓનરશિપ કોર્પોરેશનને મળે છે, એમાં જે ગાર્ડન હેતુના પ્લોટ છે, એટલે આવનાર સમ આવનારા સમયમાં એવી જે ટીપી પ્રિલિમ થશે અને એમાં અમને એની ઓનરશિપ મળશે કોર્પોરેશનને, તો એવા ગાર્ડન હેતુના પ્લોટ જે છે એ બધા પ્લોટની અંદર અમે ઓક્સિજન પાર્ક ડેવલપ કરવાનું પ્લાનિંગ કરીશું.
હમ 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 હમ
તો આવો, હું તમને ઓક્સિજન પાર્કની વિઝિટ કરાવું, આવો.
ચાલો.
અત્યારે છીએ ઉત્તર પશ્ચિમ ઝોનના ગોતા વોર્ડની અંદર ઓગણજ સર્કલ પાસે ટીપી ચોપન એફપી એકસો સત્તરમાં આપણે અત્યારે ઊભા છીએ. આ પ્લોટની અંદર, આ પ્લોટનો એરિયા દસ હજાર ચોરસ મીટરનો છે.
બરોબર.
એની અંદર ગત વર્ષે મિશન ટીએમટી અમે જે લીધું લીધું હતું, મિશન થ્રી મિલિયન ટ્રી, એનો પણ કેટલોક પોર્શન છે.
હા,
ગત વર્ષે અમે અઢાર હજાર જેટલું વૃક્ષારોપણ અહીંયા કર્યું છે.
બરાબર.
આજે બધું તમે પ્લાન્ટેશન જોઈ રહ્યા છો એ ગત વર્ષે પ્લાન્ટ કરેલું જે છે એનો ગ્રોથ છે.
હમ બરાબર.
આ વર્ષે એફએમટી અમે લીધું છે ફોર મિલિયન ટ્રી, એની અંદર પાંચ હજાર ચારસો વૃક્ષોનું વૃક્ષારોપણ આપણે આની અંદર લીધું છે.
ફોર મિનિટ. બરાબર
એટલે આમાં આપણે બંને વસ્તુ જોઈ શકીશું, ગત વર્ષે જે કરેલું પ્લાન્ટેશન છે એનો ગ્રોથ શું છે એ પણ જોઈ શકીશું અને આ વર્ષે જે પ્લાન્ટ કર્યા એ પણ જોઈ શકીશું.
બરાબર
છે. એને અમે સામાન્ય રીતે ઓક્સિજન પાર્ક તરીકે ડેવલપ કરતા હોઈએ છીએ. એટલે આપણે જે વોકવે પર છીએ આ વોકવેને અમે એક વોકવે તરીકે ડેવલપ કરીએ છીએ.
બરાબર.
એટલે એની અંદર ખૂબ જ ઓછા એરિયાની અંદર વધુ વૃક્ષોનું પ્લાન્ટેશન થાય છે.
એ છે મિયાવાકી પદ્ધતિ.
મિયાવાકી પદ્ધતિ અને જાપાનીઝ ટેકનોલોજી છે.
બરાબર. હા હા,
અને એનો જે ગ્રોથ છે, આ તમે જુઓ, સામાન્ય રીતે ગ્રોથ આટલો બધો એક વર્ષમાં ના થાય, પણ મિયાવાકી પદ્ધતિની અંદર ડેન્સ પ્લાન્ટેશન અને ઝડપથી ગ્રોથ થાય.
ના થાય. હા, બરાબર છે.
એટલે હવે ધારો કે આ છે, આ બે વર્ષમાં સેલ્ફ સસ્ટેન થઈ જશે, એટલે આને બહારથી પાણી આપવાની જરૂર નહીં પડે અને પછી એની જાતે એ ગ્રોથ થશે.
હા હા. હમ હમ
અને આને અમે અર્બન ફોરેસ્ટ પણ કહીએ છીએ કે શહેરીકરણ જે વધ્યું છે તો શહેરની અંદર એક જંગલ ઊભું કરીએ છીએ.
બરાબર. હા, જંગલ બધા કેટલી કેટલો સમય લાગી શકે છે કે પબ્લિક માટે ટોટલી કમ્પ્લીટ થાય તો કેટલો સમય લાગી શકે છે?
જી, સામાન્ય રીતે બે થી ત્રણ વર્ષનો સમય લાગતો હોય છે.
હમ હમ
આ તમે જે પ્લાન્ટેશન જોઈ રહ્યા છો એ ગયા વર્ષનું છે, એટલે એક વર્ષમાં એને આટલો ગ્રોથ થયો છે. આ વર્ષે પણ અમે પાંચ હજાર પ્લાન્ટેશન કર્યું છે, એટલે હજી આને અમારે એક વર્ષ આને
દેખભાળ કરવી પડશે કરવી પડશે.
દેખભાળ કરવી પડશે, નિંદામણ કાઢવું પડશે, ખાતર કે પાણી થોડું ઘણું આપવું પડશે. બે ત્રણ વર્ષ થઈ ગયા પછી એના મૂળ એની રીતે પાણી શોષે છે, એની રીતે ન્યુટ્રિશન્સ વેલ્યુ જે છે એ બધી પણ લઈ લે છે અને પછી એ સેલ્ફ સસ્ટેઇન પોતાની રીતે આત્મનિર્ભર થઈ જાય છે અને પછી અમારે કોઈ બીજી દેખભાળ કરવાની જરૂર રહેતી નથી.
બરાબર છે. હા હા, બરાબર. ત્યારે પબ્લિક માટે ઓપન કરાશે.
યસ, પબ્લિક માટે પછી અમે એને ઓપન કરતા હોઈએ છીએ.
ઓપન. બરાબર છે.
આ જે અર્બન ફોરેસ્ટ ડેવલપ કરવામાં આવે છે એમાં કયા કયા કિસ્મના વૃક્ષો વાવવામાં આવ્યા છે?
જી, ગત વર્ષે જે અમે પ્લાન્ટેશન કર્યું અઢાર હજાર, આજે આપ જોઈ રહ્યા છો, એની અંદર ગોરસ આંબલી છે, કણજી છે, ગુલમહોર છે, ગુંદી છે, ખાટી આંબલી છે, નગોળ છે.
બરાબર. હમ હમ
નગોળ એવું છે કે જેનો આયુર્વેદિક લાભ લોકોને મળતો હોય છે, એ રીતે નગોળ પણ છે, સેતુર છે, પેલ્ટુફોરમ પણ છે, પછી બદામ છે, લીમડા છે, રેઇન ટ્રી છે, મહોગની છે.
બરાબર. હમ હમ
આ પ્રકારના અલગ અલગ લગભગ ચાલીસ પ્રકારના જે વૃક્ષો છે એ અમે અલગ અલગ વાવ્યા છે.
હા હા
એની અંદર અમે ધ્યાન રાખીએ છીએ કે અમે ડાયવર્સિફાઈડ જઈએ છીએ. કેટલાક હોય છે એ પશુ પક્ષીઓને ખાવા માટે પણ ઉપયોગમાં આવે, એટલે પક્ષીઓ ત્યારે જ આવશે કે એને કંઈક ફળ મળે, તો એટલા માટે ડાયવર્સિફાઈડ બાયોડાયવર્સિટી પણ જળવાઈ રહે એના માટે અમે પક્ષીઓ વધારે આવે, પતંગિયા આવે એના માટે પણ અમે નાના ફળો, મોટા ફળો આવતા હોય એ પ્રકારના પણ વૃક્ષો લઈએ છીએ અને જેનો ઘેરાવો વધુ છે એ પ્રકારના વૃક્ષો પણ લઈએ છીએ.
બરાબર બરાબર. હા,
એટલે કુલ ચાલીસ પ્રકારના વૃક્ષો અલગ અલગ જાતના અમે અહીંયા વાવેલા છે.
બરાબર છે. બરાબર. આ કેટલી મોટી જગ્યા, કેટલો એરિયો હશે કે જેમાં અઢાર હજાર વૃક્ષો વાવાય?
આ કુલ એરિયા જે છે પ્લોટનો એ દસ હજાર ચોરસ મીટર છે.
બરાબર.
એની અંદરથી અઢાર હજાર વૃક્ષો અમે ગયા વર્ષે પ્લાન્ટ કર્યા છે અને આ વખતે પાંચ હજાર ચારસો જેટલા વૃક્ષોનું વાવેતર કરી રહ્યા છીએ આ વખતે.
આ જ જગ્યા પર.
યસ, જી
બરાબર. જયેશજી, મેં જોયું કે થોડી થોડી જગ્યા આવી રીતે ખુલ્લી મૂકવામાં આવી છે, તો એ શેના માટે મૂકવામાં આવી છે?
જી. સામાન્ય રીતે અમે જ્યારે ઓક્સિજન પાર્ક ડેવલપ કરતા હોઈએ છીએ, પ્લાન્ટેશન કરતા હોઈએ છીએ, ત્યારે ભવિષ્યનો વિચાર કરીને એનું પ્લાનિંગ કરતા હોઈએ છીએ.
બરાબર
એટલે એક તો અમે વોકવે છોડીએ છીએ, એટલે લોકોને ચાલવા માટે, આ સિવાય થોડા નાના વાહન આવી શકે અને કંઈ પ્લાન્ટેશનને લગતું કામગીરી હોય મેન્ટેનન્સ પૂરતી એટલી થઈ શકે.
બરાબર છે.
આ ઉપરાંત વચ્ચે આપ જોઈ રહ્યા છો આ પ્રકારની જગ્યાઓ એટલા માટે છોડતા હોય છે કે જ્યારે આખો ઓક્સિજન પાર્ક ડેવલપ થાય ત્યારે બાળકો એની અંદર આવશે તો બાળકોને રમવા માટે રમતગમતના સાધનો, યુવાનો આવશે તો કેટલીક જગ્યાએ અમે જીમના સાધનો મૂકીશું, કેટલીક જગ્યાએ અમે ગજેબો કરીશું, એટલે એને સિટિંગ સ્પેસ કે છે કેનોપી સાથેની, વરસાદની અંદર પણ અંદર સિનિયર સિટીઝન આવીને બેસી શકે, વાતો કરી શકે, એ પ્રકારની વ્યવસ્થા પણ અમે પ્લાનિંગ કર્યું છે.
હમ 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 બરાબર. બેસી શકશે. બરાબર
એટલે આ જે જગ્યા છે એના માટે છોડી છે કે જ્યારે આખું ડેવલપ થઈ જશે ત્યારે આ પ્રકારના કંઈ ને કંઈ સાધનો અહીંયા મૂકી અને લોકો એનો સારી રીતે ઉપયોગ કરી શકે.
બરાબર. ઉપયોગ કરી શકે. એક સવાલ હજી કે જે અહીંયા આટલા બધા અઢાર હજાર વૃક્ષ વાવવામાં આવ્યા છે, તો આ શું ભારતીય પર્યાવરણ અનુસાર એ અહીંયા વિકસી શકશે, અનુકૂળ રહેશે એના માટે?
જી જી જી, એટલા માટે જ અમે જ્યારે પ્લાન્ટેશન કરીએ છીએ ત્યારે મેં જેમ જણાવ્યું ચાલીસ અલગ અલગ જાતના વૃક્ષો ગયા વખતે અમે વાવ્યા છે, તો એ બધા જ વૃક્ષો ઇન્ડિજિનસ છે, એટલે ભારતીય કુળના છે, વિદેશી કુળના કોઈ વૃક્ષો અમે નથી વાવ્યા.
હા હા, બરાબર
ભારતીય કુળના હોવાના કારણે ભારતનું જે વાતાવરણ છે, આપણું આપણું જે ટેમ્પરેચર ઉનાળામાં પિસ્તાલીસ સુધી જતું હોય છે, તો એમાં પણ એ સસ્ટેઇન થઈ થઈ શકે એ પ્રકારના ભારતીય કુળના વૃક્ષો જ આપણે વાવ્યા છે.
વાતાવરણ છે, બરાબર, રહી શકે. બહુ સરસ, બહુ સરસ. આ શેના શેના વૃક્ષો અહીંયા વાવેલા છે?
આ આપ જોઈ રહ્યા છો જેના મોટા પાન છે એ ઉમરો કરીને આપણું ભારતીય મૂળનું ઝાડ છે, ઉમરો છે.
હમ હમ ઉમરો.
આ જે જોઈ રહ્યા છો જે એકદમ શાઇનિંગ કરે છે એ કણજી છે, કણજીના વૃક્ષ છે.
હમ હમ
આ ઉપરાંત કરેણ, આપણે જે ફ્લાવર્સ થતા હોય છે આપણે જે સેન્ટ્રલ વર્જની અંદર, યસ, એ કરેણ જે છે એ કરેણ પણ કેટલીક જગ્યાએ અમે કર્યા છે કે જેનાથી ફ્લાવરિંગ પણ એની અંદર આવતું હોય છે, એટલે પતંગિયા જે છે એ પણ એને પણ આકર્ષવા માટે આ પ્રકારના વૃક્ષો પણ આપણે આની અંદર લીધા છે.
હા, પીળા. હા હા, કરે, બરાબર. હા, બરાબર છે. સર, જેમ કે તમે કીધું કે ઔષધિ ગુણો ધરાવતા વૃક્ષો પણ વાવવામાં આવ્યા છે, તો અહીંયા કયા કયા વૃક્ષો છે એવા?
જી જી એક તો સૌથી પહેલા કણજી છે, જે પેલું એકદમ જેને કહેવાય ચમકે છે એના પાંદડા, એ કણજી જે છે એ દુખાવા માટે અથવા તો પછી તમારે દાંતણ માટે એનો ઉપયોગ થતો હોય છે.
બરાબર. હા, શાઇનિંગ પાંદડા. બરાબર છે.
એની બાજુમાં છે આ દેશી મહેંદી છે.
દેશી મહેંદી, હા, જોઈ રહ્યો છું.
દેશી મહેંદી સામાન્ય રીતે પગમાં કંઈ બળતરા થતી હોય તો એના માટે લોકો એને યસ ઠંડક પહોંચાડે, લસોટીને લોકો એને લગાવતા હોય છે.
હા, બહુ ઠંડક પહોંચાડે છે, બહુ સારી કહેવાય.
આ સીસમ છે.
સીસમ
સીસમનું લાકડું ખૂબ મોંઘું હોય છે અને એનો લોકો ઉપયોગ કરતા હોય છે, એ સીસમ છે.
ખૂબ મોંઘું હોય છે, હા, બરાબર.
આ ઉપરાંત આ છે અર્જુન સાદડ જેને કહેવાય છે, એ ખૂબ અર્જુન છાલ પણ ગુજરાતીમાં એને કહે છે કે હાર્ટના રોગમાં, બીપીના રોગમાં એને વાટીને એનો જે રસ છે એ જો પીવામાં આવે તો આ બધા પ્રોબ્લેમ્સ દૂર થતા હોય છે.
હા હા હા, કહેવાય છે, હા, બરોબર. એની હા,
એટલે આ પ્રકારના આયુર્વેદીય ઔષધિ પ્રકારના પણ વૃક્ષો અમે વાવ્યા છે જેનાથી લોકો એનો થોડો ઘણો ઉપયોગ કરી શકે.
બહુ જ સરસ, ખૂબ જ સરસ.
અને આપ પતંગિયા પણ જોઈ રહ્યા છો કે એમને પણ કંઈ ને કંઈ અંદરથી મળી શકે એ પ્રકારના પણ ફૂલ આવી શકે, ફૂલનો રસ હોય અથવા તો જેને કહેવાય જાંબુના વૃક્ષો પણ છે, એટલે નાના મોટા પશુ પક્ષીઓ પણ આવીને અહીંયા આવી શકે એ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે.
હા, ઘણા બધા. બરાબર. હા, બહુ જ સરસ.
ઓકે.
બરાબર, આપણે અહીંયા ઊભા છીએ.
હમ હમ બરાબર.
આ બોરવેલ છે જે પાણીનો.
પાણીની વ્યવસ્થા અહીંયાથી જ?
હા, એટલે પાણી માટે અમે અમારો પોતાનો જ બોર બનાવ્યો છે.
બરાબર
બોરમાંથી પાણી જેવું આવે એટલે આપણે ધોરિયા બનાવ્યા છે, એટલે એની અંદર પાણી છોડતા આખી જ જગ્યા ઉપર બધી જગ્યાએ પાણી પહોંચી જાય છે.
બરાબર બરાબર
અને આ પ્રકારનું પ્લાનિંગ કરીને પ્લાન્ટેશન કર્યું છે. ધારો કે આ વોકિંગ ટ્રેક છે, આ આપણે જે અહીંથી આવ્યા એ આખો વોકિંગ ટ્રેક અહીંથી આવ્યા, આ પાછો પેરીફરી ઉપર જશે, આમ થઈને ફરી પાછા ત્યાં જઈશું.
બરાબર. હમ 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 હમ
વચ્ચે પણ આ પ્રકારનો ટ્રેક આ જે તમે જોઈ રહ્યા છો સામે, એ એ એ આ વચ્ચેનો ટ્રેક છે.
બરાબર. હા હા હા, વચ્ચે ટ્રેક છે. બરાબર
આપણે ત્યાં જઈએ એટલે આપણને ખબર પડે બંને બાજુ પ્લાન્ટેશન થયું છે.
બરાબર
બરાબર. પાણી માટે જે આપણે બોર જોયો, બોર આ મેઇન લાઇનની અંદર એનું કનેક્શન આપ્યું છે અને એમાંથી તમે આવીને અહીંયા જોઈ શકો છો આ પ્રકારે ડ્રીપ ઇરિગેશન, ડ્રીપ ઇરિગેશનથી અલગ અલગ જગ્યાએ અંદર નીચે પાઇપ નાખી અને એ જે છે બધા વૃક્ષો, એ બધા જ વૃક્ષોને પાણી મળે એ પ્રકારની ડ્રીપ ઇરિગેશનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
બરાબર. હમ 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 બરાબર. વ્યવસ્થા છે, બહુ સરસ. બરાબર. આ કદાચ ખીજડો વૃક્ષ છે?
યસ, આ ખીજડાનું ઝાડ છે, એને સમીનું વૃક્ષ પણ કહેવાય છે.
હા હા, બરાબર.
આપણને સૌને ખબર છે, મહાભારતની અંદર જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં હતા ત્યારે એમણે જે એમના શસ્ત્રો છે એ આ સમીના વૃક્ષ ઉપર, ખીજડાના ઝાડ ઉપર ઉપર પોટલું બાંધીને છુપાવ્યા હતા.
હા હા હમ
એટલે આનું એક પૌરાણિક મહત્વ પણ છે. આ ઉપરાંત આનું જે લાકડું છે એ હવનમાં વપરાય છે, એટલે ખૂબ પવિત્ર લાકડું ગણાય છે.
બરાબર. હમ હમ બરાબર.
એટલે આ પ્રકારની જે પવિત્રતા ધરાવતા વૃક્ષો છે એને પણ અમે સમજી વિચારી અને એનું પણ વૃક્ષારોપણને વાવેતર કરેલું છે.
બહુ સરસ. આ શું છે સર?
આ આપણે જેને ગળો કહીએ છીએ અથવા તો અત્યારે હમણાં કોવિડ પછી જેને ગિલોયના નામથી લોકો સાંભળે છે, એ ગિલોય છે, એના વેલા હોય છે.
વેલો. બરાબર, ગિલોય. હા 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 હા. બરાબર.
આપણે સામે પણ જોઈ શકીએ છીએ, આ જે લીમડાનું ઝાડ છે એની સાથે વળીને એ લોકો ઉપર વધે છે અને એનો ઔષધીય ગુણ ખૂબ હોય છે કેન્સરની અંદર અને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે એ પણ એનો ઉપયોગ થાય છે.
હા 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 હા. આનો ઉપયોગ થતો હોય છે.
આના ફ્લાવર્સ થતા હોય છે અને લગભગ લક્ષ્મીજીના પૂજન માટે આનો ઉપયોગ થતો હોય છે.
ખૂબ સુંદર. હા હા હા.
આપણે જે સામે જોઈ રહ્યા છે એ ગયા વર્ષનું પ્લાન્ટેશન છે, જે આપણે વાત કરી અઢાર હજાર વૃક્ષોનું જે મિશન થ્રી મિલિયન ટ્રીમાં આપણે પ્લાન્ટેશન કર્યું, એનો ગ્રોથ તમે જોઈ રહ્યા છો.
બરાબર. ગયા વર્ષે વાવ્યા હતા. બરાબર.
અને આ જે છે એ પાંચ હજાર ચારસો જેટલા આ વર્ષના પ્લાન્ટેશન છે છે Mission four million tree અંતર્ગત આપણે એને વાવ્યા છે.
હમ હમ બરાબર
એ આટલી અંદર છે, એટલે અઢાર હજાર અને પાંચ હજાર લગભગ ત્રેવીસ હજારથી વધુ વૃક્ષો આ સમગ્ર ઓક્સિજન પાર્કની અંદર આવનારા સમયમાં અંદર હશે.
બરાબર.
તો AMC દ્વારા ખૂબ જ સારો એવો પ્રયાસ કરવામાં આવે છે, જેમાં મિલિયન ટ્રીઝ વાવવાનો લક્ષ્ય છે અને અમે ઉમેદ કરીએ છીએ કે AMC જલ્દીથી જલ્દી એ લક્ષ્ય પ્રાપ્ત કરે અને બહુ સારી રીતે, બહુ સારી એવી નવી પદ્ધતિઓથી આ વૃક્ષ વાવવામાં આવે છે.
જી,
અ, આપનો સમય બદલ ખૂબ ખૂબ thank you.
ધન્યવાદ, ધન્યવાદ.